એ બેન બા, આજનું શૂટિંગ કેવું લાગ્યું?
બહુ સરસ ને બ્યુટીફુલ. આપણે આપણે હોય ઓલા સત્તર ધોકાવાના ઝટકા દેવાના હતા ને એટલે આપણે મજા આવી, પણ એને વાંધો આવ્યો છે.
બ્યુટીફુલ. હાસી.
પીલે પીલે ઓ મરે રાજા, પીલે પીલે. અહીં હું દારૂ નથી કાલે.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને બધાને જય માતાજી. અને જો થોડાક મેમ્બરો આવી ગયા છે અને આજે જ આવી છે શૂટિંગમાં. અમુક માણસો હે ને સાઈન આમ આખા જાય ભાવ ખાહે,
હું સંડાસનું બારણું બંધ કરવા જાઉં.
સાઈન ભાવ ખાવા માટે પાછા ક્યાંક હું બોલવાનું ચાલુ કરું ને એટલે પછી મને બંધ થવાની ખબર નહીં પડે, એટલે આવા ભાવ ખાહે કા ભાઈ બન.
એટલે આજ બોલું જ નહીં, જોજે લે તાર બ્લોગમાં.
વાહ માણસો, અમારા અમારા વ્લોગમાં તમે ન બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી પાછા શૂટિંગમાં બધા ભેગા થઈ ભેગા થઈ ગયા છીએ અને ઘણો બધો આનંદ આવશે. અને આનંદ તો એ આ વાતનો છે મને કે આજ મારે
નવો નવો લુક ધારણ કરવાનો, પણ એ અત્યારે છે ને થોડુંક સસ્પેન્સ રાખશું, બાકી આગળ વિડીયોમાં કહી દેવું.
કહી દો હોય એવું.
કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં
ના ના હોય એવો કહી દો.
હોય એવો અને હોય એવો શબ્દ કીધો ને એટલે એના ઉપર છે ને કોમેન્ટ કરજો કે કેવો.
હા હા લે, બસ બધા કહે કે સતુરભાઈ પર પ્રેન્ક કરો, બોલો લે.
કાલ હે ને મારામાં બે કોમેન્ટો આવી.
પેન ફોન ખિસ્સામાં છે, કોનો ફોન છે?
કાલ મારા મને બે કોમેન્ટ આવી સત્તરભાઈ ઉપર પ્રેન્ક કરો, તો આપણે હે ને પ્રેન્ક વિચારવી છીએ અને તમને બધાને અંદાજ આવે ને તો મને કોમેન્ટ કરો. હાલો એ પ્રેન્ક હું હે ને સત્તરભાઈ ઉપર પ્રેન્ક કરીશ, બરોબર ને ભાઈ?
હા હો.
કાંઈ નહીં, હાલો હવે લોકેશન ઉપર ડાયરેક્ટ વી જઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ સિનેમેટિક એન્જોય કરવાનો.
તો ભાઈ અત્યારે જો ભાઈ શૂટિંગમાં લીંબાળી ગામમાં જતા હતા ને તો અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા મેરડીમાંના દર્શન કરવા. તમે બધા કોમેન્ટમાં ભાઈ જય આંકવાવાળા મેરડીમાં લખી દેજો. અમે અહીં દર્શન કરી લીધા અને હવે શૂટિંગનું ભાઈ થાય છે મોડું, વાગી ગયા છે કેટલા ખબર છે? જોવો આઠ ને પાંત્રીસ, એટલે ના જઈશું ને કે લગભગ નવ વાગી જશે.
એટલે આગળ વી ગયા
તો હાલો ફટાફટ લોકેશન ઉપર વયા જવી. તો હાલો કન્ટિન્યુ બનાવી દેજો ને કોમેન્ટમાં જય મેરડીમાં લખી દેજો. તો હાલો કન્ટિન્યુ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ભાઈ આજે આપણે અત્યારે અત્યારમાં સવાર સવારમાં આવી ગયા છે આંકવાવાળા મેલડીમાં અહીંયા, ને અહીંયા આપણે ઘણી વખત આવ્યા છે ને વ્લોગ પણ અહીંયા ઉતારેલા છે, તો તમે જોયા જ હશે. અને આપણે ભાઈ જ્યારે આ રસ્તે નીકળવી ત્યારે આપણે અહીંયા દર્શન કરવા માટે આવી છીએ. બાકી ચતુરભાઈ હોતે નાસ્તો હારે છે, તો કીધું હાલો દર્શન કરી લેવી બધા. તો બધાએ દર્શન કરી લીધા છે અને હવે જ આવી છે આપણે લીંબાળી, કેમ કે આજનું શૂટિંગ છે એ લીંબાળી રાખેલું છે. તો હવે લીંબાળી જઈને જ મળશું, ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો અને ચતુરભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ભાઈ ડાયરેક્ટ લોકેશન ઉપર આવી ગયા ને આવીને જો હા હા બટેટા પૌવાની બ બાટી ચાલુ કરી દીધી. આજ હું રસોઈનો પ્લાનિંગ છે?
અરે હું બટેકા ભૂંગળા કરવાનો છે.
હે હાલો, હું પ્લાનિંગ છે આજ રસોઈનો?
કોઈ ખાતા નહીં. બોલાવ.
આજ તો સુરણનું શાક બનાવવાનું છે.
પાછો જો દસ વાગે પાછા ખાઈશું.
હે વાહ, સુરન છે, વાહ વાહ.
સુરણનું શાક. સુરણ
સુરણ સેલ ભોળા.
ભાભી ખાવું છે, ભાભી ખાવું.
જોયું ને આનો ડાયલોગ જોઈને કહી દીજો કે આને કેવો રોલ છે, બરાબર? સવારમાં આને કેટલો ડાયલોગ બોલવાનું કીધું પણ એ ડાયલોગ ન બોલ્યા.
બિચારા ગાંડાને ગાંડો બનાવવાનો.
એ કાકા ખાઈ લ્યો.
જેટલો ડાયો છે ને એટલો ગાંડો બનાવવાનો.
ભત્રીજો ભત્રીજો ભત્રીજો,
હા બેટા,
હા.
અહીં આવી પણ જોતો લે
નથી શરૂ કર્યો હજી મેં.
છે.
કાંઈ વાંધો નહીં. હાલો થોડાક નાસ્તો બાસ્તો કરી લઈએ ને તમે બધા કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ જ્યાં શૂટિંગ છે ત્યાં. અને અમારા ભાઈનો લુક જોવો, આમ જોવા તી કરે.
એ પ્રેક્ટિસ કરે, પ્રેક્ટિસ રોલ છે ને.
કેમ થાય, કેમ થાય, આવડશે?
ફર્સ્ટ ક્લાસ એક નંબર.
એકવાર વન્સ મોર
બાલ ક્યાં ગયા?
આ ગોરે આમાં ગોરે.
એમ કે મને દાંત આવી ગઈ છે.
ગાંડાના રોલ નું પ્રેક્ટિસ કરે છે કા ભાઈ?
ટાઈમ ના
લોકેશન જોવો, કાંઈ નો ઘટે. હા હા, અને આ બાજુ જો વાડીનું લોકેશન હોતા એક જ લોકેશનમાં બધા સીન બેહી જાય એવું છે, પરફેક્ટ, કાંઈ ના ઘટે કા ભાઈ?
અરે.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, હમણાં મુહૂર્ત બુરત કરવી પછી પાછા.
તો અત્યારે આપણે બપોરાનો સમય થઈ ગયો છે ને જમવા માટે આવી ગયા છીએ ભાઈ. સ્પેશિયલ સુરણનું ને એનું શાક કર્યું છે ને આપણે એક આવી ગયા છે બાબુભાઈ.
બોલો, તમને મોઢું દેખાડવાની જરૂર નથી, હકીકત હો.
પણ આવીને સીધું આમ તો ઘડી કઈ ઊભા નથી થયા, સીધું શૂટિંગમાં જ પડાઈ ગયા છે. ચાલુ હતું.
જમી લેવી નહીં?
હા, ખાતા નથી.
જો અત્યારે બધા જમવા માટે બેસી ગયા છે ભાઈ. મસ્ત સુરણનું શાક બનાવી વાળ્યું છે. તમે લોકો જેને જમવું એ આવતા રહો, બાકી ભૂખ લાગી છે તો ખાઈ લેવી, આગળનું પછી બીજું.
તો ભાઈ અત્યારે જો ભાઈ જમી કાઢવીને પાછા લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા સરસ મજાના લોકેશન ઉપર આવી ગયા છીએ. જમી લીધું ભાઈ, સુરણનું શાક બનાવ્યું હતું ભરીને ભાઈ, કંઈક ઘટે નહીં એવું. અને અમારે જો આ ભાઈને હે ને સહેજ મજા જેવું નથી, બગડી ગઈ છે મજા. તો જો દવા લીધી પણ કેમ કઈ રાગે એવું કે નહીં?
પીધા ભેગી થઈ જાય, સારું થઈ જાય.
પણ પીધું એની દસ પંદર મિનિટ તો થઈ, કઈ એમ
ટીકડી ઓગળવા દે.
ફેર લાગે છે કઈ?
હમ થોડોક લાગે છે.
સાચું કા ખોટું કા?
હાલવા દે તો હાલે છે.
કાંઈ વાંધો નહીં, જો ભાઈ નહીં હરખું આવે ને તો દવા લઈ આવશું. હા. આમાં આમ આમ કરે. અને જો અહીંયા ભાઈ તુવેર ને એવું દાદા એને વાવેલું. જો અમારે વાડીના લોકેશન લેવો હોય ને તો અહીંયા આવે, પણ વાડીના લોકેશન કાંઈ છે નહીં, નથી ને કાંઈ નહીં. હાલો હમણાં બધા આવે પછી શૂટિંગ પાછું સ્ટાર્ટ કરી.
કાકા છે ને એકલા એકલા સોડા પીવા મીના. જો આમ નો લેવો કાકા, અત્યારે લગીને મેં તમારી ભેટ જાણી તમે એકલા સોડા પીવો.
સોડા તો પીવી પડે ને બેટા.
હા એમ.
એકલા એકલા.
એ તો શૂટિંગમાં ગાંડો હતો, આમ થોડો ગાંડો છે બરોબર ને? ઓલું ઓલું ગીત ઓલું ગીત.
અમિતભાઈ બબે ગ્લાસ.
પીલે પીલે ઓ મર રાજા,
શરમ નહીં થતી, હાલો.
થઈ ગયું ને પૂરું? પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે. અહીં હું દારૂડિયો નથી કાલે.
તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે.
पानी में मिले तो लगे पानी जैसी, चश्मा में मिले तो लगे जवानी जैसी। पीले पीले ओ मर राजा, पीले पीले ओ मेरे यारा। હા, કઈ ગાંડો નથી, મને આવડે છે.
ગાના કાઢવાની જરૂર છે.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે સોડા પી લઈએ.
તો અત્યારે આ આપણો વારો છે એ પૂરો થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ આપણા લુકમાં ને આપણો વારો છે એ પૂરો થઈ ગયો છે અને અહીંયા આવી ગઈ છે સોડા. ભાઈ બધાએ સોડા પીવાનું ચાલુ કરી દીધું છે.
એવું ને?
આજનું ફિલ્મ જોતા આમ કેવું લાગે છે? ફિલ્મ આવશે ત્યારે શું થાય છે?
થશે હું જો ઉતારતા હતા ને પેટમાં દુખી ગયું એટલે દાંત આવ્યા. જોશું ત્યારે શું થશે? હાલે સોડા પી લે.
બરોબર છે. હાલો ભાઈ, સોડા આવી ગઈ તો સોડા પી લેવી છે ને પીવી આવી જાવ ને. આ જો ભાઈ કોક નવી છોકરી એક આવી ગઈ આપણા ઓલામાં. કોણ છે આ?
કોમેન્ટ કરી દેજો મને ઓળખતા હોય.
આ ભાઈ આને જે ઓળખતા હોય ને કોમેન્ટ કરીને કહી દેજો કે કોણ છે. બાકી હંસામાં આજનું ફિલ્મ કેવું લાગ્યું આમ કયો.
આજનું ફિલ્મ તો કોઈ દી ભૂલાય નહીં એવું, કારણ કે નકરું કોમેડીમાં જ આખું શૂટિંગ એવું હતું કોમેડીમાં.
આમાં જરીક નાખી દો.
તો જોવાવાળા કેટલા ખુશી થાય, આપણે જેમ ખુશી થાય એમ જોવાવાળાને આનંદ સરસ મજાનો.
આમાં છે હારો નાખો જરીક હું એને.
અમારી આ શૂટિંગ જોઈને આનંદની મોજ માણજો અને અમે પણ માણશું. તો સોડા આવી છે તો થોડી થોડી પીવાતી જાય છે અને થોડી થોડી પીવાની બાકી છે. લ્યો હાલો સોડા પીવા.
સારું હાલો, તો આ બધાએ કીધું એમ ભાઈ ફિલ્મ આવશે ત્યારે જોવાની બહુ એટલે બહુ જ મજા આવશે ને હસી મજાક થશે, કેમ કે ફિલ્મ જ એવું ઉતર્યું છે. તો બધું તમને નહીં કેવી, નકર પાછા તમે જોશો નહીં. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ રહેજો.
તો
તો હાલો અત્યારે આપણું ફાઇનલી શૂટિંગ છે એ પૂરું થઈ ગયું છે ને થંબનેલના ફોટા પડી ગયા છે ને બાકી બધા જવા માટે નીકળી ગયા છે. અમિતભાઈ, આજનું શૂટિંગ કેવું લાગ્યું કેતા જાઓ. એનો જમાવો ખાલી જશે. રિંકલ બેન, એ બેન બા, આજનું શૂટિંગ કેવું લાગ્યું?
બહુ સરસ ને બ્યુટીફુલ. આપણે તો આપણે હોય ઓલા ચતુરભાઈ ધોકાવાના ઝટકા દેવાના હતા ને એટલે આપણે મજા આવી, પણ એને વાંધો આવ્યો છે.
બ્યુટીફુલ. હાચી વાત છે. આજ તો આમ બે બેન ના કેરેક્ટરમાં હતા ને હું જ ભાઈ અમિત અમિતભાઈ ને હાળી હતી. અમિતભાઈ ને આમ આપણે વિચાર્યું નતું કે અમિતભાઈ ને હાળી બનવાનો મોકો મળશે તો બની લીધું. અને આજનું શૂટિંગ આમ એવું થયું કે એની વાત જ ન પૂછો. તો તમારે બધાને જોવું હોય ને તો જઈ લેજો, આપણી ચેનલ છે એમાં જઈને ગુજરાતી ફેમિલી ફિલ્મમાં. બાકી અત્યારે કઈ નહીં કેવી, કેમ કે શોર્ટ ફિલ્મ આજનું બહુ મસ્ત થયું છે, જેવું વિચાર્યું નતું, જેવું ધાર્યું નતું એવું થઈ ગયું છે.
તમારે ઘરે આવવાનું છે ત્યારે કાવડિયા લેવા, કાવડિયા લેવા ઘણા ડોલર છાપો છો ને, ડોલર છાપો એમાં ભાગ પડવાનો ના હોય, એમાં ભાગ પડવાનો.
એમાં ટાટા, એમાં ટાટા આજે છે. Bye bye.
હાલો.
તો ભાઈ અત્યારે લોકેશન જોઈને યાર ખબર પડી જ ગઈ છે કે ભાઈ ક્યાંનું લોકેશન છે. તો ભાઈ અત્યારે આવી ગયા છે ઘરે અને ભાઈ રાંધવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. અને અત્યારે ભાઈ ટાઈમની વાત કરું ને તો ભાઈ વાગી ગયા છે સાડા આઠ અને ભાઈ શૂટિંગમાં આજ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે અત્યારે ઘરે આવ્યા છીએ, મોડું થઈ ગયું હતું એટલે સાડા આઠે ઘરે પૂગી ગયા અને હવે એડિટિંગ ને એવું કરવાનું છે. તો આ તો શૂટિંગ તો ટાઈમે પૂરું થઈ ગયું, પણ એડિટિંગ ને એવું બધું જોવાનું હતું એટલે ડેટા ટ્રાન્સફરિંગ ને એવું બધું હાલતું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. તો કાંઈ વાંધો નહીં, હાલો થોડીક વાર રહેજો. બાકી અત્યારે છે ને થોડુંક એડિટિંગ કરી નાખું એટલે આને આના પછી થોડીક ઉપાધિ નહીં. તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે જો સાડા દસ થઈ ગયા છે ને અત્યાર સુધી ભાઈ દુકાને તો આરસીએમની ભાઈ ખરીદીને એવું ચડાવવાનું હતું, કેમ કે હમણે હે ને છેલ્લા દિવસો હાલે છે એન્ડિંગના, એટલે ખરીદીને એવું બધું ચડાવવાનું હોય તો ને હતો. અને હવે ઘરે જ આવશું તો હાલો ડાયરેક્ટ ઘરે જઈને જ મળશે. તો કન્ટિન્યુ.
તો ભાઈ જો અત્યારે હે ને ઘરે પહોંચી ગયો છું અને જો ઘરે આવીને તો આ હુઈ ગઈ છે, એને કંઈ ખબર નથી હું ઘરે આવી ગયો છું. તો હવે હે ને મારે કરવાનું છે ભાઈ વિડીયોનું એડિટિંગ અને થંબનેલ એવું બધું બાકી છે. તો હાલો હવે ફટાફટ હે ને વિડીયોનું એડિટિંગ કરી નાખવાનું, થંબનેલ બનાવી નાખવાનું, કારણ કે સવારે આઠ વાગે આપણે વિડીયો પોસ્ટ કરવાનો હોય એટલે ટાઈમે બધું શિડ્યુલ સેટ કરેલું હોય એટલે ટાઈમે મૂકવું પડે. કેમ કે હમણાંથી ડેઈલીનો પ્રયાસ કરવી છે, ડેઈલી વ્લોગિંગ કરવી એ રીતનો કંઈક શિડ્યુલ નક્કી કરવી છે. કેમ કે શું કે થોડુંક ડેઈલીનો ટ્રાય કરવી છે એટલે ટાઈમ રહેવું પડશે. તો કાંઈ વાંધો નહીં, હવે હું એડિટિંગ કરી નાખું અને થંબનેલ એવું બનાવી નાખું. તો આજનો અમારો શૂટિંગનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને કહી દેજો. અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. તો હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો.